જય હિન્દ મિત્રો. પીએસઆઈ અને કોન્સ્ટેબલનો જે અભ્યાસક્રમ આવ્યો છે એમાં ડિટેલ અભ્યાસક્રમમાં વિષય વાઇઝ વાત કરીએ તો પહેલું જે છે ભારતનું બંધારણ, આ લોકરક્ષક એટલે કે કોન્સ્ટેબલનો અભ્યાસક્રમ છે. ભારતના બંધારણની અંદર કોન્સ્ટેબલમાં પાંચ મુદ્દાઓ આપેલા છે. હવે ગુજરાતભરના યોદ્ધાઓને સમસ્યા શું આવી રહી છે કે વિદ્યાર્થીઓના ફોન મેસેજ એ ટાઈપના હતા. ઘણા વિદ્યાર્થીઓ જે રૂબરૂ આવ્યા અથવા અમારે જીસીએમ જ્યાં ભણતા હતા જે બાળકો, બધાનો એક પ્રશ્ન હતો, સાહેબ અમારી પાસે બુક છે પણ એ બુકની અંદર આ અભ્યાસક્રમના મુદ્દાઓ છે એ વિખાયેલા છે, અમુક પચાસમાં પેજ ઉપર છે, ઓગણચાલીસમાં પેજ, અને ગોતવા પડે છે. જ્યારે આ અભ્યાસક્રમ જે છે એ પીએસઆઈનો છે. હવે પીએસઆઈમાં દસ મુદ્દા આપેલા છે બંધારણની અંદર, જેનું પચીસ ગુણનું ભારણ છે. હવે પાંચ મુદ્દાઓ તો વિખેરાય વિખેરાય અલગ અલગ બુક આખી ફંદોળી નાખીને તે માંડ ભેગા થાય છે અને એ લાઈન બધતો નથી. અને આ છેલ્લા પાંચ મુદ્દા તો ગુજરાતની એક પણ બુકમાં નથી. તો સાહેબ આ અભ્યાસક્રમ અમારે કેવી રીતે કવર કરવો? આ બધાનું સોલ્યુશન GCA લાવ્યું. GCA વિદ્યાર્થીના પ્રશ્નોને સમજ્યા કે કઈ રીતના વિદ્યાર્થી અત્યારે ગુજરાતભરનો જે યોદ્ધા તૈયારી કરે છે તો મેન સમસ્યા ક્યાં આવે છે. પહેલાં તો ડિટેલમાં અભ્યાસક્રમના મુદ્દાઓ છે ગોતવા, એને વ્યવસ્થિત ગોઠવવા, બરોબર, ઘણી બુકમાં મળતા નથી. તો એના માટે રાઠોડ સાહેબે સ્પેશિયલ અભ્યાસક્રમ આવ્યો તે દિવસથી આજ દિન સુધી એના ઉપર વર્ક કર્યું, મહેનત કરી અને ગુજરાત પોલીસની જે તૈયારી કરે છે પોલીસ કોન્સ્ટેબલને પીએસઆઈની, તો મુદ્દાસર અભ્યાસક્રમ વાઇઝ આખું પુસ્તક તૈયાર કર્યું, જેથી છોકરાઓને આ મુદ્દા આડાઅવળા ન ગોતવા પડે, એક સાથે એક જ બુકમાંથી એ પણ લાઇનબદ્ધ મળે. એટલે એક પુસ્તક લે છે તો કોન્સ્ટેબલની અંદર ત્રીસ ગુણ ને પીએસઆઈમાં જે પચીસ ગુણનું ભારણ છે ને આ આખું એક બુકમાંથી કવર થશે બંને માટે, કોન્સ્ટેબલ પીએસઆઈ બંને માટે. અત્યારે ક્રેઝ શેનો છે કે સાહેબ એનસીઈઆરટી જીસીઈઆરટીને ભરતી બોર્ડ છે એ વધુ પ્રાધાન્ય આપે છે, એના ઉપર ધ્યાન રાખ્યું છે. ગુજરાતની લક્ષ્મીકાંત કહી શકાય એ પ્રકારની આ બુક બનાવી. હવે અભ્યાસક્રમને ધ્યાનમાં કેવી રીતે રાખ્યો? પહેલાં તો અભ્યાસક્રમ અહીંયા આપ્યો છે, બહાર ખાલી પ્રિન્ટ કર્યો એ જ અભ્યાસક્રમ છે કે બુકમાં કંઈક ખાસ વિશેષતા આપી છે? તો અહીંયા અમે સ્પેશિયલ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે પીએસઆઈનો અભ્યાસક્રમ છે આપ્યો છે. કોન્સ્ટેબલનો એટલા માટે નથી લખ્યો કારણ કે કોન્સ્ટેબલના પાંચ મુદ્દા ઓલરેડી પીએસઆઈમાં આવી જાય, એટલે પીએસઆઈનો અભ્યાસક્રમ લખ્યો તો કોન્સ્ટેબલ આખો આમાં સમાવેશ થઈ ગયો છે. આ જે મુદ્દાઓ જે આપ્યા ને એ જીસીઈઆરટી એનસીઈઆરટીમાં ક્યાં છે? તમે જો કોઈ સરકારી પુસ્તક વાંચતા હોય તો મુદ્દાસરમાં આપ્યું છે ને એનો સારાંશ આખો આ બુકમાં અમે લઈ લીધો, જેથી જીસીઈઆરટી એનસીઈઆરટી અલગથી તમારે ન કરવું પડે. હવે બુકની વિશેષતા અને ખાસિયત અમે શું આ બધું જીસીઈઆરટી એનસીઈઆરટી આપ્યું છે. છેલ્લા પાંચ મુદ્દા તો એવા છે કે જે કોઈ પણ બુકમાં નથી. તમે જીસીઈઆરટી અને એનસીઈઆરટી જોશો તો આખું બંધારણ, હસમુખ પટેલ સાહેબે આ જ વાત કરી હતી કે આખું બંધારણ એમાં આપેલું નથી, એની માટે તમારે એક્સ્ટ્રા કોઈ બુક વાંચવી પડશે. સાહેબે એક બુકનું નામ લીધું હતું લક્ષ્મીકાંત, બરોબર, જે ઇંગ્લિશ અને હિન્દીમાં અવેલેબલ છે. તો રાઠોડ સાહેબે એનું ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને આની અંદર મૂકવાનો પ્રયત્ન છે એ કરેલો છે.
પહેલાં તો પહેલો મુદ્દો છે કે જે અભ્યાસક્રમનો મુદ્દો છે. અહીંયા તમે અભ્યાસક્રમ જુઓ તો ભારતીય બંધારણ ઉદ્ભવ અને વિકાસ, બરોબર? આ પહેલો મુદ્દો છે. ઇન્ડેક્સની અંદર આમ આખો પહેલો મુદ્દો જે લખ્યો અને એની અંદર આવતા પેટા મુદ્દાઓ, એટલે કે પહેલો મુદ્દો તૈયાર કરવા માટે આટલા મુદ્દા આપેલા છે, તો એ લાઇનબદ્ધ તમને મળશે. આ એક મુદ્દો કર્યો એટલે આનું કામ થઈ ગયું પૂરું. પ્રકરણ બીજું તો એ બીજો મુદ્દો, જેટલા મતલબમાં પ્રકરણ વાઇઝ મુદ્દાના નામ આપી દીધા છે. પોલીસ ભરતીનો જે અભ્યાસક્રમ છે, મુદ્દા નંબર એક, તમે પ્રકરણ એક કહી દીધું, પ્રકરણ બે કહી દીધું, એવી રીતે આખો અભ્યાસક્રમ તમારી માટે તૈયાર કર્યો. હવે ડિટેલની વાત કરું તો પહેલો મુદ્દો છે, આખો આ રીતે સરસ મજાનું કન્ટેન્ટ સાહેબે આપવાનો પ્રયત્ન કર્યો છે. એટલે જે મિત્રો પીએસઆઈ કોન્સ્ટેબલની તૈયારી કરે છે તો અભ્યાસક્રમ એને ક્યાંય ગોતવા નથી જવાનો. ગુજરાતની લક્ષ્મીકાંત હવે આવી ગઈ છે, તમે આ તૈયાર કરી એક બુકની અંદર બધું મળશે તમને. એમાં તમને જીસીઈઆરટી મળશે, એમાં એનસીઈઆરટી મળશે, અગિયાર બારનું રાજ્યશાસ્ત્ર આમાં તમને મળશે. અને એ ઉપરાંત જે ડેટા જીસીઈઆરટી, એનસીઈઆરટી રાજ્યશાસ્ત્રની બુકમાં નથી આપ્યો અને પોલીસ ભરતીના સિલેબસમાં મૂક્યો છે ભરતી બોર્ડે, તો એ અભ્યાસક્રમનો આમાં સમાવેશ કર્યો. મતલબમાં એક બુક અને આ અભ્યાસક્રમનું કામ તમામ. આ બુક જે છે એ GCA દ્વારા, રાઠોડ સર દ્વારા તૈયાર કરવામાં આવી છે. તમારે બુક મંગાવી હોય તો અત્યારે જે છે એ પ્રી બુકિંગ ઓફર એની શરૂ છે. પહેલાં પ્લે સ્ટોર ઉપર જવાનું છે, GCA the Khaki Factory application download કરવાની છે. એમાં આ સ્ટોરની અંદર તમે જોશો એટલે આ બુકના ફોટાવાળો એક કોર્સ મૂકેલો છે. એ કોર્સ નથી, એ બુક જ છે. તો એમાં તમે બાય નાવ કરશો ને એની પહેલાં તમારે એડ્રેસ નાખવાનું આવશે. તમે એડ્રેસ નાખશો, ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે તમને આ બુક તમારા ઘરે બેઠા તમને મળી જશે. તમે ગામડામાં રહો છો તો ન્યાય મળશે, તમે શહેરમાં રહો છો તો ન્યાય મળશે. ગામડામાં રહેતા હોય ને ભારતીય પોસ્ટમાં આવશે. જે કેન્ડિડેટ શહેરમાં રહે છે એને કુરિયર કંપનીની અંદર આવશે, પ્રાઇવેટ કુરિયર કંપનીની અંદર. તો તમે પોલીસની તૈયારી કરો છો, અલગ અલગ જગ્યાએ તમારે ફાફા નથી મારવાના, તમારે પ્રોપર તૈયારી કરવી છે, એક જગ્યાએ તમારે તૈયારી કરવી છે. તો આ એપ ડાઉનલોડ કરો, એમાં આ બુક જે છે એ તમે મગાવી શકો છો. બુકની કિંમત ઘણા મિત્રો પૂછતા હોય છે કે આ પુસ્તકની કિંમત છે ને સાતસો ને ચાલીસ રૂપિયા છે, પણ આમાં અમે પિસ્તાલીસ ટકા ઓફ આપ્યો છે એટલે ચારસો ને સાત રૂપિયામાં મળશે, જેમાં ડિલિવરી ચાર્જ તમારે એક્સ્ટ્રા કોઈ ચૂકવવાનો નથી, એમાં ડિલિવરી ચાર્જ આવી જાય છે. તો મોડું કર્યા વગર પોલીસની તૈયારી કરો છો, GCA ઉપર ભરોસો છે, જીસીએના કન્ટેન્ટ ઉપર ભરોસો છે, તો મોડું કર્યા વગર બુક અવેલેબલ છે, ત્યાં સુધી તમે મગાવીને ઓફરનો લાભ લઈ શકો છો. બાકી કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં લખજો. બીજા કયા વિષયની જરૂર છે એ પણ કોમેન્ટમાં લખજો, કારણ કે નજીકના સમયમાં જ તે તમારી માટે ઇતિહાસ, વારસો, ભૂગોળ, એનસીઈઆરટી ગુજરાતીમાં બીજું એડિશન પણ આવે છે અને એ ઉપરાંત વિજ્ઞાન અને ટેકનોલોજીની બુક છે એ પણ થોડાક સમયમાં અભ્યાસક્રમના આધીન આવે છે. બાકી કોઈ પ્રશ્ન હોય, કઈ બુક છે એની તમારે જરૂરિયાત છે, અત્યારે શું તમે શોધી રહ્યા છો અને પોલીસ ભરતીની તૈયારી કરો છો તો મટીરિયલ બાબતે GCA ક્યાં હેલ્પ કરી શકે એ કોમેન્ટની અંદર ચોક્કસથી જણાવજો. મળીએ પાછા નવા વિડીયોમાં કંઈક નવા રિવ્યૂ સાથે. જય હિન્દ.